આષાઢી શુદ્ધ માસમાં અને હિન્દુ ધર્મના પવિત્ર મહિના શ્રાવણ માસમાં પહેલા અથવા છેલ્લા સોમવારે મહારાષ્ટ્રિયન સમાજના આરાધ્ય કુલ દૈવત કાનબાઈ માતાનો સૌથી મહત્વનું પર્વ કાનબાઇ માતાજીનો ઉત્સવ પારંપરિક રીતે ધામધૂમથી આ પર્વની ઉજવણી કરતા હોય છે. સુરત શહેર ટેક્ષટાઈલ અને ડાયમંડ સીટી હોવાથી ભારતના તમામ રાજ્યોમાંથી રોજીરોટી મેળવવા માટે સુરત શહેરમાં લોકો વસેલા છે એમાંથી એક મહારાષ્ટ્રિયન તેમાં ખાસ કરી ખાનંદેશ સમાજ મોટી સંખ્યામાં સુરત શહેરમાં વર્ષોથી વસવાટ કરતા આવ્યા છે ત્યારે સુરતના અલગ અલગ વિસ્તારોમાં કાનબાઈ માતાજીની સ્થાપના કરવામાં આવે છે ત્યારે સુરતના પુણા વિસ્તારમાં આષાઢી શુદ્ધ માસમાં અને હિન્દુ ધર્મના પવિત્ર મહિનો શ્રાવણ માસમાં મહારાષ્ટ્રિયન સમાજમાં સૌથી મહત્વનું પર્વ કાનબાઈ માતાજીની પારંપરિક રીતે ધામધૂમથી આ પર્વની ઉજવણી કરતા હોય છે. આ તહેવારની ઉજવણી આ પ્રકારે હોય છે. શનિવારે સાંજે ત્રીજા પ્રહર સપ્ત્યા પૂજન, ભાજી ભાખરીના રોટ હોય છે તેમજ આખી રાત હાથ ઘંટી પર લોટ દળીને રવિવારે ત્રીજા પહેર સંધ્યાના સમયે માતાજીની સ્થાપના કરી તે લોટની પ્રસાદી બનાવી આખા કુટુંબ સાથે મળીને ગ્રહણ કરવામાં આવે છે. આખી રાત ભજન કીર્તન કરી જાગરણ કરે છે તેમજ સોમવારે સવા પહરમાં માતાજીની ધામધૂમથી શોભાયાત્રા કરી બીજા પહેર સુધી વિસર્જિત કરવામાં આવે છે. આખો ખાનંદેશ આ ઉત્સવને ખૂબ જ ધામધૂમપૂર્વક કરે છે. ભાવિક ભક્તો દર્શનનો લાભ લઈ આનંદ હર્ષ નાચગાન કરી માતાજીના આશીર્વાદનો લ્હાવો લે છે.